અમદાવાદ ગ્રામ્યની માંડલ સહિતની આંખની હોસ્પિટલમાં અંધાપા કાંડના બનાવો પ્રકાશમાં આવ્યા હતા ત્યારે અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકા મથક પર એક ટ્રસ્ટ સંચાલિત ચાલી રહેલી આંખની હોસ્પિટલમાં અંધાપા કાંડ સર્જાયો હતો આ અંધાપા કાંડને સાત મહિના થવા છતાં હજુ રાજ્ય સરકારનું પીડિતોને ન્યાય માટેનું કોઈ સ્પષ્ટ વલણ સામે આવ્યું નથી ત્યારે ટ્રસ્ટ અને માંડલ અંધાપા લડત સમિતિ દ્વારા ગાંધીનગર ખાતે પહોંચી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને લેખિતમાં પીડિતોને વળતર ચૂકવવા માટેની રજૂઆત કરાઈ હતી લેખિત રજૂઆતમાં જણાવ્યા અનુસાર પીડિતોને દસ દસ લાખની સહાય ચૂકવવા પીડિત પરિવારોને જીવન નિર્વાહ માટે દસ દસ હજારનું પેન્શન ચુકવું આ કેસને ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને યોગ્ય ન્યાયિક તપાસ હાથ ધરવામાં આવે જેવા મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી અને યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધીનગર સુધી ન્યાયયાત્રા યોજવા માટેની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી સાથી મિત્રો કનુભાઈ સુમેશ્રા કિશનભાઈ સેંધવ કાંતિભાઈ પરમા રમીલાબેન સાથે ગોવિંદભાઈ દસાડાવાળા અને બીજા ઘણા મિત્રો માંડલ અંધાપા કાંડ જે આજથી સાત મહિના પહેલાં થયો હતો એ અંધાપા કાંડના પરિવારોને ન્યાય મળે આર્થિક વળતર મળે તેમજ માંડલ પોલીસ સ્ટેશનમાં જે રામાનંદ હોસ્પિટલ વિરુદ્ધમાં જે ફરિયાદ દાખલ થઈ છે એ ફરિયાદ ફાસ્ટેગ કોર્ટમાં ચાલે સરકારી વકીલની નિમણૂક થાય અને સાથે સાથે આ લોકોની સુરક્ષા માટે આર્થિક વળતર મળે દર મહિને દસ હજારનું પેન્શન મળે જેવી અનેક માંગણીઓ આજે અમે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી સમક્ષ અમે આજે કરી છે એમના કાર્યાલયમાં અને મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ આ રજૂઆત અમે આપી છે કે મુખ્યમંત્રી સાહેબ જેમ તમે અમરેલી અંધાપા કાંડમાં જે પીડિત પરિવારોની જે આંખ ગઈ હતી એ લોકોને દસ દસ લાખ રૂપિયાનું વળતર તમે અપાવ્યું હતું એ જ વળતર એ જ રીતે તમે માંડલના પીડિત પરિવારોને પણ વળતર મળે તેવી કામગીરી કરશો અને માંડલ પીડિત પરિવારોનો તમે ન્યાય અપાવશો એવી આજે લેખિત રજૂઆત માંડલ અંધાપાકા અને લડત સમિતિ અને નવસર્જન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે રજૂઆત કરવામાં આવી છે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આગામી દિવસોમાં જો અમને ન્યાય નહીં મળે તો અમારે ના છૂટકે માંડલથી ગુજરાત વિધાનસભા સુધીની ન્યાયયાત્રા પણ યોજવાની ફરજ પડશે તો આવું અમારે ના કરવું પડે એના માટે રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી ઝડપથી નિર્ણય કરે એવી અમે વિનંતી કરીએ છીએ